બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. નિત્ય નિત જગત જમાડે પ્રભુજી મારા, નિત્ય નિત જગત જમાડે રે લોલ. નિત્ય નિત કેટલા જમાડે પ્રભુજી મારા, નિત નિત કેટલાને જમાડે રે લોલ. કણા જોઈને મણ આપે પ્રભુજી મારા, કણા જોઈને મણ આપે રે લોલ. નિત્ય નિત જગત જમાડે પ્રભુજી મારા, નિત્ય નિત જગત જમાડે રે લોલ. ચારો પણ પશુને ચરાવે પ્રભુજી મારા, કેટલને દૂધ પીવડાવે રે લોલ. ચારો પણ પશુને ચરાવે પ્રભુજી મારા, કેટલને દૂધ પીવડાવે રે લોલ. નિત્ય નિત્ય જગત જમાડે પ્રભુજી મારા, નિત્ય નિત્ય જગત જમાડે રે લોલ. કીડીમાં કોડીને યુદય અળસિયા સર્વેને વાલો જમાડે રે લોલ. કીડીમાં કોડીને યુદય અળસિયા સવને વાલો જમાડે રે લોલ. નિત્ય નિત્ય જગત જમાડે પ્રભુજી મારા, નિત્ય નિત્ય જગત જમાડે રે લોલ. સાયકાળે શંખ વગાડે પ્રભુજી મારા, સવને સોતા જગાડે રે લોલ. સાયકાળે શંખ વગાડે પ્રભુજી મારા, સવને સોતા જગાડે રે લોલ. નિત્ય નિત્ય જગત જમાડે પ્રભુજી મારા, નિત્ય નિત્ય જગત જમાડે રે લોલ. નિત્ય નિત્ય ત્રણ દાણ આપે પ્રભુજી મારા, ન્યા તેલું ન પચાવે રે લોલ. નિત્ય નિત્ય ત્રણ દાન આપે પ્રભુજી મારા, ખાધેલું ન પચાવે રે લોલ. ખાધેલું ન પચાવે પ્રભુજી મારા, લાલ એનું લોય બનાવે રે લોલ. ખાધેલું ન પચાવે પ્રભુજી મારા, લાલ એનું લોય બનાવે રે લોલ. નિત્ય નિત્ય જગત જમાડે પ્રભુજી મારા, નિત્ય નિત્ય જગત જમાડે રે લોલ. સંધ્યા ટાળે સવ ઘેર આવે પ્રભુજી મારા, સંધ્યા ટાળે સવ ઘેર આવે રે લોલ. ભજન સાંભળીને બેસી જાતા પ્રભુજી મારા, ભજન સાંભળીને બેસી જાતા રે લોલ. નિત્ય નિત્ય જગત જમાડે પ્રભુજી મારા, નિત્ય નિત્ય જગત જમાડે રે લોલ.
આશે પ્રભુની દયા માનવીઓ, આશે પ્રભુની દયા રે લોલ. હે તે હરિન ગુણ ગાજો માનવીઓ, હે તે હરિન ગુણ ગાજો રે લોલ. નિત્ય નિત જગત જમાડે પ્રભુજી મારા, નિત્ય નિત કેટલા જમાડે રે લોલ. બોલે દ્વારકાધીશ કી જય.